મુદ્રા ખેડો હાઈવે પર આજે ગંભીર અકસ્માતની ઘટના બની છે. એક્ટિવા પર કન્ટેનર પડતા ત્રણ યુવાનના ઘટના સ્થળે મોત થયા છે. ત્રણેય યુવક કન્ટેનર નીચે કચડાઈ ગયા હતા, જેથી તેમના મોત થયા છે. લોહિયાળ બનેલા માર્ગ પર શરીરના અંગો વેરવિખેર થયેલા જોવા મળ્યા હતા. મુદ્રા અંજાર ધોરીમાર્ગ પરના ખેડોઈ નજીક આજે બપોરે કન્ટેનર ટ્રેલર અને એક્ટિવા વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ બનાવમાં એક્ટિવા પર સવાર ત્રણ લોકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે. મૃતદેહોને અંજાર સરકારી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા છે. અંજાર તાલુકાના ખેડોઈ નજીક આજે હચમચાવી નાખતો બનાવ બન્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ મુદ્રા ધોરીમાર્ગ ઉપર પૂરપાટ ઝડપે જઈ રહેલું એક ટ્રેલર અચાનક બેકાબુ બની જતા તેના પર રહેલું કન્ટેનર ફંગોળાઈને બાજુમાંથી પસાર થતા એક્ટિવા ઉપર પડ્યું હતું. અકસ્માતમાં એક્ટિવા પર સવાર ત્રણ આશાસ્પદ યુવાન તેની નીચે દબાઈ ગયા હતા. અકસ્માત એટલો ભયંકર હતો કે એક યુવકના શરીરના બે ભાગ થઈ ગયા હતા, જ્યારે એક્ટિવાના ફુરસે ફુરસા બોલી ગયા હતા. અકસ્માત બનતા જ આસપાસના લોકો દોડી આવ્યા હતા અને તરત જ સ્થાનિક લોકોની મદદથી પોલીસને જાણ કરવામાં આવી હતી. અંજાર પોલીસે ઘટના સ્થળે પહોંચી રાહત કામગીરી હાથ ધરી હતી. કન્ટેનરને દૂર કરવા માટે ક્રેન બોલાવવી પડી હતી. કલાકો સુધી ચાલેલી આ કામગીરી બાદ કન્ટેનર નીચે દબાયેલા ત્રણ યુવાનના મૃતદેહોને બહાર કાઢી અંજારની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને R T V Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.